નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આજે સવારે પૂરા થતા છેલ્લા ચોવીસ કલાકમાં ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું હતું તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની માહિતી મેળવવાની છે. તો આ ઉપરાંત આ વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત ગુજરાતના જાણીતા હવામાનશાસ્ત્રી એવા અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે તે અંગેની અગત્યની માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદની પળે પળની અપડેટ સૌથી પહેલાં મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, ગુજરાતમાં છેલ્લા બે દિવસથી સતત વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને તેર તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધારે વરસાદ મહેસાણામાં વરસ્યો છે. અંદાજે સાડા સાત ઇંચ જેટલો વરસાદ વરસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. રાજ્યના સત્તર તાલુકામાં ચારથી લઈને સાડા સાત ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, બનાસકાંઠા, ભરૂચમાં સૌથી વધારે વરસાદ નોંધાયો છે. એંશી તાલુકામાં એક ઇંચથી વધારે વરસાદ નોંધાયો છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે આજે એટલે કે ત્રીસ જુલાઈના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર અને અરવલ્લીના વિસ્તારો, ખેડા, અમદાવાદ, આણંદ અને પંચમહાલના વિસ્તારો, દાહોદ, મહીસાગર, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચના વિસ્તારો, તો સુરત, ડાંગ અને તાપીના વિસ્તારો, નવસારી, સુરેન્દ્રનગર, રાજકોટ અને જૂનાગઢના વિસ્તારો, અમરેલી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદના વિસ્તારોમાં પણ ભારે વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, રાજ્યમાં આજે એટલે કે ત્રીસ જુલાઈના રોજ સવારે છ વાગ્યાથી લઈને દસ વાગ્યા સુધીમાં પંચાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે. જેમાં સૌથી વધારે વરસાદ પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકામાં સાડા ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. સરસ્વતીમાં ત્રણ પોઈન્ટ છ ઇંચ જેટલો વરસાદ, તો પાટણમાં ત્રણ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. તો લાખણીમાં બે ઇંચ, ખંભાળિયામાં બે, સાંતલપુરમાં એક પોઈન્ટ છ, ખેડામાં એક પોઈન્ટ પાંચ, ભચાઉમાં એક પોઈન્ટ પાંચ, તો માંડવી અને કચ્છના વિસ્તારોમાં એક પોઈન્ટ ચાર ઇંચ જેટલો વરસાદ વરસી ગયો હતો. તો બહુચરાજી અને ઉમરગામમાં એક પોઈન્ટ એક ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. વધુમાં તમને જણાવી દઈએ કે સાબરકાંઠાના તલોદના આંત્રોલી નજીક પસાર થતી મેશ્વો નદી બે કાંઠે વહેતી થઈ ગઈ હતી. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને કારણે નદીમાં પાણીની આવકમાં વધારો થયો હતો. વરસાદી પાણી ફરી વળતા આંત્રોલી અને રામપુર ગામ વચ્ચે આવન જાવન બંધ થઈ ગયું હતું, જેને પગલે વાહન ચાલકો અટવાયા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના નવ તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે.
પાટડીમાં એક ઇંચથી વધારે વરસાદ વરસ્યો છે. જ્યારે લખતર, ધ્રાંગધ્રા, વઢવાણ, ચુડા, લીંબડીમાં અડધો ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. ધીમી ધારે પડેલા વરસાદને કારણે ખેડૂતોના કપાસ, મગફળી જેવા પાકોના વાવેતરને ફાયદો થયો છે. તો કચ્છના અબડાસા તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. અબડાસાના નલિયા, કોઠારા, વરાળિયા, તેરામાં ભારે વરસાદને કારણે ગામમાં નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. ભારે વરસાદને કારણે સંખ્યાબંધ સ્થળો પર પાણી ભરાવાની સમસ્યા સર્જાઈ હતી. કચ્છના માંડવી તાલુકામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. માંડવીના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાથી પરિસ્થિતિ વિકટ બની ગઈ હતી. હવે મિત્રો આગળ વાત કરીએ તો રાજ્યમાં વરસી રહેલા સાર્વત્રિક વરસાદ વચ્ચે હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી સામે આવી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે આગામી ત્રણ અને ચાર ઓગસ્ટના રોજ દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડવાની સંભાવનાઓ છે. ભારે વરસાદને કારણે તાપી, નર્મદાના જળસ્તરમાં વધારો થવાનો છે. આગાહી કરતા તેમણે વધુમાં જણાવ્યું કે અગિયાર અને બાર ઓગસ્ટના રોજ ગુજરાતના ભાગોમાં વરસાદ આવી શકે છે. ત્યારબાદ સોળથી લઈને બાવીસ ઓગસ્ટમાં પણ ગુજરાતમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ત્રેવીસ ઓગસ્ટથી રાજ્યમાં વરસાદી ઝાપટા થવાના છે. અંબાલાલ પટેલે વધુમાં જણાવ્યું કે આશ્લેષા નક્ષત્રમાં વરસાદ આવે તો વરસાદ યથાવત રહેશે અને છ અને સાત ઓગસ્ટે પણ મધ્યપ્રદેશમાં વરસાદ આવી શકે છે. ત્યારે ચોમાસાની ધરી સરકી ઉત્તર પૂર્વીય ભાગોમાં જશે. ઓગસ્ટમાં વરસાદ પૂર્વ ભારત, મધ્યપ્રદેશ, બિહાર, આસામ, દક્ષિણ ભારત તરફ રહેશે, જેને પગલે ગુજરાતમાં વરસાદી ઝાપટા આવી શકે છે. બુધ અને શુક્રના યોગને કારણે દેશમાં વરસાદની સ્થિતિ સારી રહી શકે છે. તેમજ મધ્યપ્રદેશની સાથેના વિસ્તારમાંથી ગુજરાત તરફ વરસાદ આવી શકે છે. મિત્રો અગિયાર અને બાર ઓગસ્ટે ગુજરાતના ભાગોમાં વરસાદ આવી શકે છે. જ્યારે તેરથી લઈને પંદર ઓગસ્ટમાં મુંબઈ અને મહારાષ્ટ્રમાં ભારે વરસાદ આવી શકે છે. સોળથી લઈને બાવીસ ઓગસ્ટમાં ગુજરાતમાં વરસાદ આવે તેવી સંભાવના છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. હવે મિત્રો આજે સાંજના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, નલિયા અને માંડવી આજુબાજુના વિસ્તારોમાં છૂટો છવાયો હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, શાપર, વેરાવળ, રાજકોટ આજુબાજુના વિસ્તારો, ઉપલેટા, જેતપુર, ગોંડલ આજુબાજુના છૂટાછવાયા વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, કદાચ, કેશોદ અને માંગરોળના વિસ્તારો, તો આ બાજુ વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ઝરમર વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ચોટીલા, થાન, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, ખેડબ્રહ્મા, ઈડર અને વડનગરના વિસ્તારો, તો આ બાજુ હારીજના અમુક વિસ્તારો, મોઢેરાના અમુક વિસ્તારો, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને મોડાસાના વિસ્તારોમાં વરસાદની તીવ્રતામાં વધારો જોવા મળી શકે છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં કડી, ગાંધીનગર, દસાડા અને વિરમગામના વિસ્તારો, અમદાવાદ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોરના વિસ્તારો, ડાકોર, ગોધરા અને પીપલોદના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારો, ડભોઈ અને વડોદરાના વિસ્તારો, આણંદ, તારાપુર, ખંભાત, બોરસદના વિસ્તારો, તો જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવાથી ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, આ વિસ્તારોમાં ખાસ કરીને છોટાઉદેપુર, ચાંપાનેર, ગોધરા આજુબાજુના વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો બાલાસિનોર, લુણાવાડા અને બાયડ આજુબાજુના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ, ભરૂચ અને દહેજના વિસ્તારો, તો આ બાજુ વ્યારા, બારડોલીના વિસ્તારો, વાંસદા, આહવા અને સાપુતારાના વિસ્તારો, બાવઠન, અંબોસી, વાપી અને વલસાડના વિસ્તારો, તો કપરાડાના વિસ્તારોમાં પણ વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો, આજે સાંજના સમયે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં ત્રેવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો લખપતના વિસ્તારોમાં ત્રેવીસ, ભડલીના વિસ્તારોમાં છવ્વીસ, નલિયાના વિસ્તારોમાં છવ્વીસ, તો માંડવીના વિસ્તારોમાં ઓગણત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ગાંધીધામના વિસ્તારોમાં ત્રીસ અને રાપરના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં છવ્વીસ, સલાયાના વિસ્તારોમાં સત્યાવીસ, દેવભૂમિ દ્વારકામાં છવ્વીસ, ભાણવડના વિસ્તારોમાં બાવીસ, પોરબંદરના વિસ્તારોમાં સત્યાવીસ, તો જૂનાગઢના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો વેરાવળના વિસ્તારોમાં ત્રીસ, ઉનાના વિસ્તારોમાં અઠ્યાવીસ, મહુવાના વિસ્તારોમાં ત્રીસ, અલંગના વિસ્તારોમાં સત્યાવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.
તો અમરેલીના વિસ્તારોમાં વીસ, ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં એકવીસ, તો બોટાદના વિસ્તારોમાં વીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો રાજકોટના વિસ્તારોમાં એકવીસ, ચોટીલાના વિસ્તારોમાં એકવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં સત્તર, મોરબીના વિસ્તારોમાં ઓગણીસ, તો કુડાના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં અઢાર, રાધનપુરના વિસ્તારોમાં સત્તર, ખેડબ્રહ્માના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મહેસાણાના વિસ્તારોમાં બાર, હિંમતનગરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં બાર, વિરમગામના વિસ્તારોમાં પંદર, લુણાવાડાના વિસ્તારોમાં નવ, ગોધરાના વિસ્તારોમાં બાર, તો દાહોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ધોળકાના વિસ્તારોમાં ચૌદ, નડિયાદના વિસ્તારોમાં પંદર, ખંભાતના વિસ્તારોમાં અઢાર, વડોદરાના વિસ્તારોમાં પંદર, બોડેલીના વિસ્તારોમાં અગિયાર, તો આમોદના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં અઢાર, ભરૂચના વિસ્તારોમાં એકવીસ, સુરતના વિસ્તારોમાં છવ્વીસ, વ્યારાના વિસ્તારોમાં બાવીસ, આહવાના વિસ્તારોમાં અઢાર, તો વલસાડના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. હવે મિત્રો એકત્રીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપર, નલિયા, માંડવી આજુબાજુના છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા અને દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદરના અમુક વિસ્તારો, કુતિયાણા, ઉપલેટાના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, માંગરોળ, વેરાવળ, કોડીનારના વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો તળાજા, પાલીતાણા, ખડસલિયા, સોનગઢ અને ભાવનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો આ બાજુ બાબરાના અમુક વિસ્તારો, જસદણ, ગઢડાના અમુક વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી, નવલખીના વિસ્તારો, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે.
તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી, ડીસા, પાલનપુર, ધાનેરા, થરાદ, દિયોદરના વિસ્તારો, તો આ બાજુ રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, વડનગર, ખેડબ્રહ્મા, ઈડર અને હિંમતનગરના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતાઓ છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર, અમદાવાદ, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, નળ સરોવર, ધોળકા અને મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, લુણાવાડા, બાલાસિનોર, ડાકોર અને ગોધરાના વિસ્તારો, પીપલોદ, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, તો આ બાજુ છોટાઉદેપુર, કવાંટ, બોડેલી અને ચાંપાનેરના વિસ્તારો, વડોદરા, ડભોઈ, આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાતના વિસ્તારો, જંબુસર, કરજણ, શિનોરના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ અને દહેજના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, વ્યારાના વિસ્તારો, વાંસદા, આહવા, સાપુતારા અને બાવઠન અંબોસીના વિસ્તારો, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો કપરાડાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાની શક્યતા રહેલી છે. હવે મિત્રો એકત્રીસ તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને રાપરના વિસ્તારોમાં ચોવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં ઓગણત્રીસ, લખપતના વિસ્તારોમાં એકત્રીસ, નલિયાના વિસ્તારોમાં એકત્રીસ, તો ભડલીના વિસ્તારોમાં ત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં એકત્રીસ અને ગાંધીધામના વિસ્તારોમાં બત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં છવ્વીસ, સલાયાના વિસ્તારોમાં એકત્રીસ, દેવભૂમિ દ્વારકામાં સાડત્રીસ, ભાણવડના વિસ્તારોમાં ચોવીસ, તો પોરબંદરના વિસ્તારોમાં એકત્રીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો જૂનાગઢના વિસ્તારોમાં ત્રેવીસ, વેરાવળના વિસ્તારોમાં અઠ્યાવીસ, ઉનાના વિસ્તારોમાં સત્યાવીસ, મહુવાના વિસ્તારોમાં અઠ્યાવીસ, અલંગના વિસ્તારોમાં ચોવીસ, તો ભાવનગરના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં વીસ, ગોંડલના વિસ્તારોમાં એકવીસ, જસદણના વિસ્તારોમાં બાવીસ, બોટાદના વિસ્તારોમાં સોળ, તો રાજકોટના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ચોટીલાના વિસ્તારોમાં બાવીસ, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં દસ, મોરબીના વિસ્તારોમાં વીસ, તો કુડાના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં અઢાર, થરાદના વિસ્તારોમાં વીસ, રાધનપુરના વિસ્તારોમાં એકવીસ, મહેસાણાના વિસ્તારોમાં અઢાર, હિંમતનગરના વિસ્તારોમાં સોળ, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં તેર, વિરમગામના વિસ્તારોમાં ચૌદ, ધોળકાના વિસ્તારોમાં ચૌદ, નડિયાદના વિસ્તારોમાં ચૌદ, ગોધરાના વિસ્તારોમાં સત્તર, લુણાવાડાના વિસ્તારોમાં સોળ, તો દાહોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખંભાતના વિસ્તારોમાં પંદર, વડોદરાના વિસ્તારોમાં સત્તર, બોડેલીના વિસ્તારોમાં સોળ, તો આમોદના વિસ્તારોમાં સત્તર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો દક્ષિણના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં પંદર, ભરૂચના વિસ્તારોમાં ઓગણીસ, સુરતના વિસ્તારોમાં ચોવીસ, વ્યારાના વિસ્તારોમાં એકવીસ, આહવાના વિસ્તારોમાં ઓગણીસ, તો વલસાડના વિસ્તારોમાં પચીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે.